કે જે લોકો જમીનનું અંગેનું કામકાજ કરે છે, જમીન અંગેના કામકાજના વ્યવસાય સાથે સંકળાયેલા છે, જે લોકો ફ્રેશર્સ એડવોકેટ છે અથવા તો જે લોકોને જમીન બાબતમાં ઘણો ઊંડો રસ છે જાણવા માટે, તેમના માટે આ વિડીયો ખૂબ જ મહત્વનો થઈ જવા જઈ રહ્યો છે. આજના વિડીયોની અંદર વાત કરીશું કે જમીનનું કામ કરતા માણસો માટે, તમામ લોકો માટે કઈ કઈ મહત્વની એવી વેબસાઇટો છે અને વેબસાઇટો ઉપરથી કઈ કઈ માહિતી મળી શકે છે તેના વિશે આજના વિડીયોમાં વાત કરીએ. તો મિત્રો, આ હતી માહિતી જે રેવન્યુનું જમીન અંગેનું કામકાજ કરતા છે એ મિત્રો માટેની. આ માહિતી આપને ખૂબ જ ઉપયોગી નીવડશે અને આ જે સાઇટની વાત કરીએ એ તમામ સાઇટની માહિતી આપની પાસે હોવી ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપ પ્રાઇમા ફેસી ઓનલાઈન માહિતી લઈને કોઈ જમીનના અભ્યાસ માટે કોઈ નિર્ણય ઉપર પહોંચી શકો.